ભાગીદારીનું પુનર્ગઠન. ભાગીદારીનું પુનર્ગઠન એટલે જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર. ભાગીદારીમાં થતા ફેરફારના કારણો. એક, ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનની ફાળવણીના પ્રમાણમાં ફેરફાર. બે, ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારનો પ્રવેશ. ત્રણ, ચાલુ ભાગીદારી પેઢીમાંથી ભાગીદારની નિવૃત્તિ કે ભાગીદારનું મૃત્યુ. ચાર, ભાગીદારી પેઢીઓનું સંયોજન. ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનની ફાળવણી કે વહેંચણીના પ્રમાણમાં ફેરફાર. સામાન્ય રીતે એકવાર ભાગીદારી પેઢીના ભાગીદારો વચ્ચે નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ નક્કી થઈ ગયા બાદ તેમાં ફેરફાર કરવામાં આવતો નથી, પરંતુ જ્યારે ચાલુ ભાગીદારોને જરૂર જણાય ત્યારે બધા ચાલુ ભાગીદારોની સંમતિથી નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં ફેરફાર કરવામાં આવે છે. નફા નુકસાનની ફાળવણીના પ્રમાણમાં નીચેના કારણોસર ફેરફાર થઈ શકે છે. એક, જ્યારે કોઈ ભાગીદાર કે જે પેઢીનું સંચાલન કરતો હોય તે તેની નાદુરસ્તી કે અંગત કારણોસર ભવિષ્યમાં ધંધાનું સંચાલન કરી શકે તેમ ન હોય. બે, ધંધા માટે પૂરતો સમય ફાળવી શકે તેમ ન હોય ત્યારે તેના બદલે અન્ય ભાગીદારને કાર્ય ઉપાડવું પડે. ત્રણ, જૂના ભાગીદારની નિવૃત્તિ અથવા મૃત્યુના કારણે. ચાર, નવા ભાગીદારના પ્રવેશના કારણે. સામાન્ય રીતે જ્યારે પણ ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનની ફાળવણી એટલે કે વહેંચણીના પ્રમાણમાં ફેરફાર થાય છે ત્યારે અમુક ભાગીદારોએ તેમના નફાના ભાગ એટલે કે પ્રમાણનો ત્યાગ કરવો પડે છે, જે અન્ય ભાગીદારો માટે લાભ બને છે. તેથી ભાગીદારીના પુનર્ગઠન સમયે આ સંદર્ભમાં બે અગત્યના મુદ્દા ઉદ્ભવે છે. એક, ત્યાગનું પ્રમાણ અને બે, લાભનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ. જ્યારે ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનની ફાળવણીના પ્રમાણમાં ફેરફાર થાય ત્યારે અમુક ભાગીદારોના નફાના પ્રમાણમાં ઘટાડો થાય છે, એટલે કે પહેલા કરતા નફામાં ઓછો ભાગ મળે છે. આવા ભાગીદારના નફાના પ્રમાણમાં જે ઘટાડો થાય છે તે પ્રમાણને ત્યાગનું પ્રમાણ કહેવામાં આવે છે. ત્યાગનું પ્રમાણ ભાગીદારોને મળતા નફા નુકસાનના પ્રમાણમાં થયેલ ફેરફાર પર આધાર રાખે છે. ચાલુ ભાગીદારી પેઢીના એક કે તેથી વધુ ભાગીદારોએ કરેલ ત્યાગ એ તેમને મળતા નફાના જૂના પ્રમાણ અને નફાના નવા પ્રમાણ વચ્ચેનો તફાવત છે. એટલે કે ગાણિતિક રીતે ભાગીદારે કરેલ ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ.
ચાલુ ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારના પ્રવેશ સમયે જૂના ભાગીદારોએ પોતાના નફાનો અમુક ભાગ નવા ભાગીદારના પક્ષમાં આપવો પડે છે. આ સમયે પણ જૂના ભાગીદારોએ કરેલ ત્યાગનું પ્રમાણ શોધવું જરૂરી બને છે. લાભનું પ્રમાણ. જ્યારે ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનની ફાળવણીના પ્રમાણમાં ફેરફાર થાય ત્યારે અમુક ભાગીદારોના નફાના પ્રમાણમાં વધારો થાય છે, એટલે કે પહેલા કરતા નફામાં વધારે ભાગ મળે છે. આવા ભાગીદારના નફાના પ્રમાણમાં જે વધારો થાય છે તે પ્રમાણને ભાગીદારનું લાભનું પ્રમાણ કહેવામાં આવે છે. જૂના નફા નુકસાનના પ્રમાણ કરતા નવા નફા નુકસાનનું પ્રમાણ વધારે હોય તો લાભ થયો કહેવાય. ભાગીદારને મળતા નવા નફા નુકસાનના પ્રમાણ અને જૂના નફા નુકસાનના પ્રમાણ વચ્ચેનો તફાવત એ લાભનું પ્રમાણ છે. એટલે કે ગાણિતિક રીતે ભાગીદારને મળતો લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ચાલુ ભાગીદારી પેઢીમાંથી જો કોઈ ભાગીદાર નિવૃત્ત થાય કે મૃત્યુ પામે તો તે સમયે નિવૃત્ત થયેલા કે કોઈ મૃત્યુ પામેલ ભાગીદારનો નફાનો ભાગ બાકીના ચાલુ રહેલ ભાગીદારોને મળે છે. આ સમયે પણ ભાગીદારોને મળેલ લાભનું પ્રમાણ શોધવામાં આવે છે. પુનઃ મૂલ્યાંકન ખાતું. ચાલુ ભાગીદારી પેઢીના ચોપડે દર્શાવેલ મિલકતો અને દેવા તેની વાસ્તવિક કિંમત કરતા વધુ કે ઓછી કિંમતે હોઈ શકે. પરિણામે ભાગીદારીના પુનર્ગઠન વખતે આવી મિલકતો અને દેવાનું પુનઃ મૂલ્યાંકન કરવું જરૂરી છે. ત્યારે આ પુનઃ મૂલ્યાંકનની અસરો નોંધવા માટે એક ખાસ ખાતું પેઢીના ચોપડે ખોલવામાં આવે છે. આ ખાતાને પુનઃ મૂલ્યાંકન ખાતું કહેવામાં આવે છે. આમ મિલકતો અને દેવાના પુનઃ મૂલ્યાંકનની હિસાબી અસરો નોંધવા માટે પેઢીના ચોપડામાં એક ખાસ ખાતું ખોલવામાં આવે છે. આ ખાતાને પુનઃ મૂલ્યાંકન ખાતું કહે છે. પુનઃ મૂલ્યાંકન ખાતાને નફા નુકસાન હવાલા ખાતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલુ ભાગીદારી પેઢીના ચોપડે મિલકતો અને દેવા જે કિંમતે નોંધાયેલા હોય તેને વર્તમાન કિંમતે લાવવા તેને પુનઃ મૂલ્યાંકન કહેવાય. મિલકતો અને દેવાના પુનઃ મૂલ્યાંકનની હિસાબી અસરો. મિલકતો અને દેવાના પુનઃ મૂલ્યાંકનની હિસાબી અસરો આપવા નીચે મુજબ આમનોંધ થાય. એક, જ્યારે મિલકતોની કિંમતમાં વધારો થાય ત્યારે જે તે મિલકત ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. બે, જ્યારે મિલકતોની કિંમતમાં ઘટાડો થાય ત્યારે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા.
ત્રણ, જ્યારે દેવાદાર પર ગાલખાદ અનામત એટલે કે શકમંદ લેણાની જોગવાઈ, વટાવ અનામત વગેરેની જોગવાઈ કરવામાં આવે ત્યારે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે ગાલખાદ અનામત ખાતે જમા, તે દેવાદાર પર વટાવ અનામત ખાતે જમા. ચાર, જ્યારે કોઈ મિલકત મળવાની બાકી આવક કે અગાઉથી ચૂકવેલ ખર્ચ ચોપડે નોંધવાનો બાકી હોય ત્યારે જે તે મિલકત ખાતે ઉધાર, મળવાની બાકી આવક ખાતે ઉધાર, અગાઉથી ચૂકવેલ ખર્ચ ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. પાંચ, જ્યારે કોઈ દેવાની રકમમાં વધારો થાય ત્યારે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે જે તે દેવા ખાતે જમા. છ, જ્યારે દેવાની કિંમતમાં ઘટાડો થાય ત્યારે જે તે દેવા ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. સાત, જ્યારે ચોપડે નહીં નોંધેલ દેવાની નોંધ કરવામાં આવે ત્યારે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે ચૂકવવાના બાકી દેવા ખાતે જમા. આઠ, પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવામાં આવે. ઉપર મુજબની હિસાબી નોંધો લીધા બાદ તેને આધારે પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર કરવામાં આવશે. આ ખાતામાં આવતો તફાવત પુનઃ મૂલ્યાંકનને કારણે આવતો નફો કે ખોટ હશે, જે જૂના ભાગીદારો વચ્ચે તેમના નફા નુકસાન ફાળવણીના જૂના પ્રમાણમાં વહેંચાશે. એ જો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાકી એટલે કે નફો હોય તો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે ભાગીદારોના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જમા. બી, જો પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાકી એટલે કે ખોટ હોય તો ભાગીદારોના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. ભાગીદારો વચ્ચે અનામતો અને એકત્રિત નફાની વહેંચણી. ભાગીદારી પેઢીના વહેંચણીપાત્ર નફામાંથી ઊભા કરવામાં આવેલા ભંડોળો કે જેની કોઈ જવાબદારી ન હોય અને એકત્રિત થયેલ નફાની બાકી હોય તો તેની માલિકી પેઢીના વર્તમાન ભાગીદારોની કહેવાય. સામાન્ય અનામત, કારીગર અકસ્માત વળતર ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ વગેરેને અનામત ભંડોળ અને નફા નુકસાન ખાતાની જમા બાકીને એકત્રિત નફો કહેવાય. ભાગીદારીના પુનર્ગઠન વખતે ભાગીદારી પેઢીના ચોપડે અનામત ભંડોળ કે એકત્રિત નફા કે ખોટની બાકી ચાલુ એટલે કે જૂના ભાગીદારો વચ્ચે જૂના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચવામાં આવે છે. આમ નોંધ, નફા નુકસાન ખાતે ઉધાર જો નફો હોય તો, સામાન્ય અનામત ખાતે ઉધાર, મૂડી અનામત ખાતે ઉધાર, અનામત ભંડોળ ખાતે ઉધાર, આકસ્મિક અનામત ખાતે ઉધાર, કારીગર અકસ્માત વળતર અનામત ખાતે ઉધાર, રોકાણ વધઘટ અનામત ખાતે ઉધાર, તે ભાગીદારોના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જમા. જો નફા નુકસાન ખાતાની ઉધાર બાકી એટલે કે ખોટ હોય તો ભાગીદારોના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા. નોંધ: કોઈ પણ ખાતું બંધ કરવામાં આવે કે અન્ય ખાતે ફેરબદલ કરવામાં આવે ત્યારે તેની જે બાકી હોય તેનાથી વિરુદ્ધ બાકીમાં આવે. પેઢીના ચોપડે રહેલ દેવાના ફંડો જેવા કે પ્રોવિડન્ટ ફંડ, કરવેરા જોગવાઈ, કારીગર નફા ભાગ ભંડોળ વગેરે ભાગીદારો વચ્ચે વહેંચવા નહીં.